સખીઓ વેલા હાર રાંધવા માંડો ને કેની કેની છોકરીઓને કેતી આવી ગયું?
મમ્મી, એક જો લાખા દાદાની છોકરી કઈ, એક નાથા દાદાની અને એક વિલી મોહિની કઈ ને એક અહીંયા મહેમાનની આવી હતી ને એને કઈ લીધી ને બીજું બે ઉની કોરા કાળા કાકાની નીની છોકરી બે ત્રણ હતી ત્યાંથી કઈ આવ્યા. અને બે શિયાર ઓલી પસવાડે ઓલા નથી આવ્યા હમણાં રેવા આપણા જ વાયરે, એની છોકરી છે. સહાત થઈ ગઈ, વાંધો નથી.
હાથી બેસી યાર વધુ થઈ જાય ને એનો વાંધો નમરે, પણ આપણે પાંચ સાત તક સાત તક એવી જ પડે, બરાબર ને? એમાંય પાંચ ત્યાં હોવી જ જોઈએ, ભલે વધુ આવે એનો કંઈ વાંધો નથી. ને કેટલા વાગ્યાનું કઈ આવી ગયું?
બાર વાગ્યાને કીધું તું મમ્મી, મેં કીધું બાર વાગે બધું આવી જાજો એટલે સાડા બારે બધી ભેગી થઈ જ જાય. આવી જાય થોડીક વારમાં. હાલો હું બનાવવા માંડું હો ને.
હાથી મારો દીકરો વેલા હાર બનાવવા જ મંડો. હાલો ખીર ને પૂડી ને બટેટાનું શાક ને બધું એવું કરી નાખો, તે છોકરીઓને એવું ભાવે. મિષ્ટાનમાં ખીર હોય એટલે બટેકાનું શાક તો હોવું જ જોઈએ, નકર હાવ મીઠું મીઠું ના ભાવે ખીર ને પૂડી. બટેકાનું શાક કરી નાખજો. મીના તમે મદદ કરાવજો. આજ અમે તમે કહેતા હતા ને રજા છે જીમમાં, ત્યાં જ મદદ કરાવો. આપણે અહીંયા નવા રહેવા આવ્યા તો આપણે છોકરીઓ જમાડવી પડે, ધરમ થાય, એમાં કંઈ મદદ કરો ને તો કંઈ વાંધો નહીં. આ છોકરાનું રાખી લે.
સોરી મંગુડી, ન્યા હું ઉસું ડાસું કરીને ઊભી આ જટિયારી. સખી ભાભી, હું જોઉં કે હમણાં આપણે તંદીથી આવ્યા ને તંદીથી આ કાગડો આવતો જ હોય આવતો જ હોય ને દાણા નાખીએ એટલે તરત ખાતોય હોય. આજ કાગડો આવ્યો નહીં, મારે એને પૂડીને ખીરને ખવડાવવું હતું, દેખાતો નથી કાગડો. કાગડાની ઉપાધિ કરવામાં ને આમ રહોડા ભેગા થાવ, અમને મદદ કરો. હાલો અમે બે જ નહીં કરશું, બધા હાલો. ભૂરકી માસે જૂનવાણી ગીતમાં સડી ગયા લાગે. આજ મોસમ બડા બેઈમાન હે બડા, આવા કઈ ગીત હોય? નેઠા વગરના ગીત ગાતા હોય, સાંભળતા હોય, ચશ્મા ચડાવીને મજાના. એ કઈ દુનિયાદારીની પડી જ નથી, બીજા શું કરે એ પોતાની ધૂનમાં મગન. સકલે બધું ધ્યાન છે મારું ન્યા તમારી વાતોમાં. કારા ચશ્મા તમને દેખાય હું કઈ બાજુ જોઉં છું હું છે ઈ, ન્યા જ વાતોમાં જ ધ્યાન હતું. કઈ જરૂર પડે તો કહેજો, હું કરવા લાગી. મને કામનો આરહ નથી. આ તો તમે ત્રણ ત્રણ જણીઓ એવડી સૌ અને તી છતાંય અમારે વડાવને કરવું પડે ને તો મને કહેજો, હું આવી, કાંઈ વાંધો નહીં હો.
એકેયમાં ઘટે એમ નથી ભૂરકીબેન, વાહા મોર થાત્યું જાય, એકા બીજાથી ધૂન છે. મારી દીકરી એવી ને મારી બે વહુ એવી, માથા ભારે હામ હામ પસાડીને તો એકેમ ગોબો ના પડે.
હાયલા રાખે આફેડીની સમજી જાહે મોકને મોટી બેન. કેવી મજાને બે બેઠી હોય, એક વાંસળીને બેઠી ને એક વાંસળીને બેઠી. આરહુડીની મારી દીકરીઓ ગધેડીની પડી છે કઈ બે ભૂંગ્યું. ચકી હવે હું બનાવું? હવે બે શિયાળ બાકી રહ્યું તરવાની, બાકી બધું થઈ ગયું. હવે તમે બનાવશો મેનાબેન? હવે કઈ રહ્યું નથી, હું જ કરી નાખું ભેગા ભેગ. મને ધરક થાય કરવાનો, જો બિચારી છોકરીઓ ખાશે ને ગોયણિયું, મને ધરક થાય, ભલે ખાય. હું તો રાંધીને ખવડાવું એમાં રાજી છું. આ આરહુડિયું જેવી હું નથી. હમ.
સખી ભાભી, હું કીધું હે કે આરહુડી જેવી હું નથી એવું કંઈક કીધું ને મને અહીં એવું સંભળાણું ગુણગુણ. અમને કહેવાય કંઈક સખી ભાભી કે આ કરો કે આ કરો. મારે કંઈ નથી કેવું બાપા, કરવું હોય તો કરો ને ના કરવું હોય તો કંઈ નહીં. તમે એવડી એવડી થઈ ગયું અને હજી ખબર ના હોય શું કરવું ને હું નથી કરવું, મારે કેવું પડે? હે, ના કરવું હોય તો કંઈ નહીં, હું તો કરી લઈશ. મને છે કામનું બર. હા તે તો બર હોય તો કરો. હવે રેવા દ્યો, નકામો છૂટો જારો આવશે, અહીંયા ગરમી થાય છે. હવે જી બોલીને મોઢા જારો આવવાનો છે. મો વીટીને બેઠી રહેજો, આગળ છોકરીઓ આવી જાહે. મંગુબેન, તમારે છે ને વાળ બાંધી લેવાય. આ વાળ છે ને છૂટા હોય ને તો રસોડામાં બધે જાય, પછી કોઈને ખાવામાં આવી જાય, ખુલ્લા જ ન રખાય. હા એ ભાભી, મને ના શીખાડો, મને બધી ખબર પડે કઈ બાંધવાની કઈ ખુલ્લા રાખવાની. મારે રાખવા છે ખુલ્લા. વાળ આવે તઈ કેજો.
હાલો સકી વહુ, થઈ ગયું છે? છોકરીઓ આવવા માંડ્યું છે હો. વેલા હાલ ગરમા ગરમ આપી જ દેજો. ના પૂળિયું છે ને જરીક કાસેરિયું છે, જરીક સળવા વધુ દેવાય. એમને નાખ્યા ભેગી કાઢી ના લેવાય. જરીક રાતા મારવો જોઈએ કલર તો હરહ થાય, ભાવે હરહ, મીઠાઈ વધારે આવે. હાલો હાલો, ફટાફટ બધું અહીં તૈયાર કરી દે. છોકરી આવી મંગુડી, કરવા માંડો, હાલો તૈયાર.
હે ભગવાન, આ બે ઓસીઓ થયું તો હજી ડોહી ઉપરથી આવી અહીંયા શિખામણ દેવા. હદ છે હાવ, કચકચ કચકચ. હાલો, થઈ તા ગયું હવે. હાલો, એ ઠાવકીની થાતી બધું તૈયાર કરો, ખીરવા પડી છે. આવો આવો છોકરીઓ આવો.
સખીઓ વાતા સજ થયું, હાથનું કહ્યું તું ને હવે.
એ તો આપણા મંગુબેન બેસી જાય ને તોય હાલે, એ ગુણી જ કહેવાય ને, દીકરી છે એમાં હું. કાગડો જો નામી પૂળિયું ખાવા માંડ્યો. હાલો હાલો છોકરી બધી આમ લાઈનમાં ગોઠવાઈ જાઓ, હાલો જમવાનું આપી દે.
છોકરીઓ અમારી દીકરીઓ જાવ ને તો સુડીઓ ને સાંદલા ને પાવડર ને બધું એક એક પેકેટ લેતી જાજો, ભૂલી ના જાતી. હા માસી, નહીં ભૂલી. સખીઓ, પૂળીઓનો આટો મારો છોકરીઓ.
કોઈ છોકરીઓ ખાહે નહીં મમ્મી, એમનામ થાળી ભરી છે. અત્યારે છોકરીઓ જરા જરા ખાય. કેવી બધી ટપુડી ટપુડી છોકરીઓ જોઈ લે. મોટી ના મળત તો કરવી પડત, પણ ટપુડી ટપુડી બધી મળી ગઈ છોકરીઓ. સખી ભાભી, હું તો મોટી છું હો. હા બાપા, બીજીઓની વાત થાય છે એમ. ઓલી જો હાવ ઝીણકુડી છે, ફરાકડાવાળી, ગુલાબી ફરાકડાવાળી.